છોરા, ઓ છોરા, શેરનો પેણા તેરનો કરન.
એ એ આ ભાળ ખરી, આ વિડિયો કેટલો મસ્ત નો.
છોરા, ઓ છોરા.
ઓય, પેલો ડોહો ગોંગરે.
એ નવરો ડોહો ગોગરી ગયો.
છોરા, ઓ છોરા, શેરનો પેણા તેરનો કરન ઘરમાં હાવ હાવ બહાર નકળ ખરો. ઓલી નોતરાની સોપડી લેતા આવ. કોનું કોનું બાકી છે, આપણે મોંઘવા જઈએ નહીં તે.
એ ડોહો માંગા હું ખલાડ ખલાડ.
નોતરની સોપડી, નોતરું જોવા હારું કુણું કુણું બાકી છે એમ કરીને.
હું ત્યાં રાણી આવ્યા.
લે ડોહા.
શેરનો પેણા તેરનો ઘરમાં ને ઘરમાં તને હંડક બુદ્ધિ છે કે નહીં છે?
ના ડોહા, એ વાત ક્યાંથી કરે, મને શરમ આવે.
એટલે હું ઓછો તો ભણેલો છે, તું વાંચ.
હું જોવું અમે?
નોતરું વળી.
પેલો Pakuu_comedy કે નહીં આવ્યો.
હા.
પેલું મુકલું કે નહીં આવ્યો.
હા.
પેલો હિતલું કે નહીં આવ્યો.
હા.
આપણા જ પાછા અમને કન દસ દસ હજાર મેકેલા રહ્યા.
તે તો મોંઘવા જવું પડે.
જવું જ પડે ને.
ચાલ તે જતા આવીએ.
એ બાયલા કો જાય.
ડોહા, તારો ગોંગરે, તું જ્યાં વેખલો હું આવતો.
જા, પાછી મને રોટલો હોટલો નહીં આલે, જા. આજકાલના છોરા બાયડિયા વગર નથી રહેતો, હંગાત લઈ જવું તો આવતો નથી. છોરા, ઓ છોરા.
હું છે ડોહા?
પેલો પકુભાઈ કઈ ગયો?
જાજરામ જિલ્લો છે. હારે બેહા, હું બોલાવું.
એ હો.
પકુ, ઓ પકુ, કઈ ડોહા આવી બોલાવે.
એ હારું, આવું.
ले फिर आ गए। सब राजी खुश है?
હા ડોહા, આવતા.
માર છોરો ભણાયો તો નોતરું લેવાને મિલવા આવ્યો.
અરે ડોહા, સાલ ખરો, બહેન વાત કરીએ એમ. તો હટા કેમ નો કે કામ દુપાયલા હમ કે કામ. આ જો ડોહા, કેટલું નોતરું છે?
દસ હજાર રૂપિયા.
હા?
દસ.
દસ હજાર રૂપિયા?
હા.
હા, કઈ નાક લખવા વાળા ભૂલ કરી છે, હું તો આવેલો.
ના, તું આવ્યો જ નથી.
એવું નહીં હોય.
હા.
પણ હા, હું હું કરું, માં ભાળ તું ઘર હોર ભાળ ખરો.
અને ભાળી લઈને તું જા.
અરે.
ડોકરા અમે પાંચ હજાર રે.
એવું?
કોને મોકલ્યા તને?
અરે મારે છોરો લ્યા.
એવું એમ? વાંધો નહીં ડોહા, હું હાલવા આવું છું લા.
હારો પેલા મુખલાનું સુધી બાકી છે ત્યારે હું ફરતો આવું.
હા, પેલો મોકલો.
હા, એનું સુધી દસ એમ.
એની કન કેટલું છે લા? ઓ તારે હું ત્યાર તો હા ફરતા આવ ત્યાર.
તો બે ચાર દન મેં કરી નાખજે.
એ હારું, કશો વાંધો નહીં, હાલવા આવું છું લા.
હા,
હારું તો.
ઓ ડોહા કો જાય?
મારા છોરાના લગ્નમાં હું લેવાની આવ્યો
તાર છોરાના લગ્ન મેં કોથો આવું, મારે હમણાં આ દાડિયા કરેલા છે.
તો હું નોતરું માંગવા આવ્યો એમ.
વાંધો નહીં. કેટલા છે?
દસ.
દસ. સારું સારું, બે ચારેક દન મેં આલી ગયા.
સારું.
તારી હારું તો હું ચાર તારા લઈ આવું, પણ મારથી ઉસું નહીં ગયો.
ઓહો, આ હિસ્સી ડોહો કોને લઈને બેસી રહ્યો?
હું થયું ડોહા, તાર લીધે માર જારું નહીં પડ્યું.
મારે નોતરું હું લેવાની મેળવા હતા.
કેટલું છે?
દસ.
વાંધો નહીં, બે દાનામાં આવી ગયું છે.
સારું, આવી જજે વહેલો.
હા.